નમસ્કાર ખેડૂત મિત્રો, હું અદામા કંપનીમાંથી મંજી સાકરિયા. આપણે આજે નાગડકા ગામે આવ્યા છીએ, જે એક પ્રગતિશીલ ખેડૂત મિત્રએ આપણું અદામા કંપનીનું ટ્રાસીડ વાપરેલું છે. તો તે ખેડૂત મિત્રને પૂછવી, તમારું નામ?
મનુભાઈ.
મનુભા. મનુભા, પછી આ તમે ટ્રાસીડ કેટલા માપથી છાંટ્યું હતું?
20 ml.
20 ml થી ટ્રાસીડ છાંટ્યું હતું.
અને એટેક બહુ હતો એમ.
એટલે એટેકમાં શું થ્રીપ્સ હતી?
થ્રીપ ને સફેદ માખી.
થ્રીપ્સ ને સફેદ માખી હતી.
હા.
તો હવે તમને આજે કેટલા દિવસ થઈ ગયા?
આજ 20-22 જમણ થઈ હા.
20 થી 22 દિવસ થઈ ગયા. તો આમ કપામાં કેવું કામ તમને રિઝલ્ટ લાગ્યું?
ફૂલ રિઝલ્ટ. આ આટલો વરસાદ પડ્યો, આવું બધું થયું, તો જો ફાલ નથી ખર્યો અને એકદમ એની ગલની
ગ્રીનરી છે. હા, તો તમે આમ બીજા ખેડૂત મિત્રને ભલામણ કરી શકો?
આ સંટાય જ ને. આવો એટેક હોય ને જો આવું રિઝલ્ટ આવે તો સંટાય જ ને.
હા હા છટાય જ તે. તો નમસ્કાર ખેડૂત મિત્રો, આમ તો આ નાગડકા ગામના ગામ ધણી કહેવાય. નાગડકા ગામના ગામ ધણી ડેલિકેટ છે આપણે. આભાર ખેડૂત.